હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 22 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1થી 21ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 22ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ભારતના પ્રથમ કૃત્રિમ ઉપગ્રહનું નામ શું હતું? વિકલ્પ એ એપલ, વિકલ્પ બી રોહિણી, વિકલ્પ સી ભાસ્કર કે વિકલ્પ ડી આર્યભટ્ટ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી આર્યભટ્ટ. પ્રશ્ન 2, ગુજરાતમાંથી કયું વૃત્ત પ્રસાર થાય છે? વિકલ્પ એ કર્કવૃત, વિકલ્પ બી મકરવૃત્ત, વિકલ્પ સી ઉત્તર ધ્રુવવૃત્ત કે વિકલ્પ ડી દક્ષિણ ધ્રુવવૃત્ત? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ કર્કવૃત. પ્રશ્ન 3, ફોલો ઓન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? વિકલ્પ એ ગોલ્ફ, વિકલ્પ બી ક્રિકેટ, વિકલ્પ સી વોલીબોલ કે વિકલ્પ ડી પોલો? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ક્રિકેટ. પ્રશ્ન 4, નોબેલ પુરસ્કાર વધુમાં વધુ કેટલા લોકોની ભાગીદારીમાં અપાય છે? વિકલ્પ એ 1, વિકલ્પ બી 2, વિકલ્પ સી 3 કે વિકલ્પ ડી 4? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી 3. પ્રશ્ન 5, કૃતિ અને સાહિત્યકારોનું કયું જોડકું બંધ બેસતું નથી? વિકલ્પ એ મોરના ઈંડા જયંત પાઠક, વિકલ્પ બી લીલુડી ધરતી ચુનીલાલ મડિયા, વિકલ્પ સી માધવ ક્યાંય નથી મધુવનમાં હરીન્દ્ર દવે કે વિકલ્પ ડી માણસાઈના દીવા યુગવંદના ઝવેરચંદ મેઘાણી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મોરના ઈંડા જયંત પાઠક. જ્યાં જોડકું છે બંધ બેસતું નથી, કારણ કે મોરના ઈંડા જે છે એના સાહિત્યકારનું નામ છે કૃષ્ણલાલ સિદ્ધરાણી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 22ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી, જે તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજ લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.